વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ અને વાત કરીએ Rajkot અગ્નિકાંડની, તો Rajkot અગ્નિકાંડ અને સાગઠીયા મામલે કોંગ્રેસ અગ્રણી મહેશ રાજપૂતે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. સાગઠીયા મામલે તપાસ ચાલી રહી છે, પરંતુ ભાજપના નેતાઓની તથા પોલીસની ભૂમિકા શંકાસ્પદ ગણાવતા કેટલાક સવાલ ઉઠાવ્યા છે. હાઈકોર્ટના આદેશ બાદ રચાયેલી તપાસ કમિટીનો રિપોર્ટ શું છે તેનો વાત કરી હતી. નવી એસઆઈટીએ એસીબીની અંદર પણ રચના કરવામાં આવી છે, ત્યારે તેમાં સત્ય બહાર આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. જ્યારે પહેલી વખત Rajkot પોલીસે ટીપીઓ સાગઠિયાની ધરપકડ કરી અને ત્યારે કેમ તપાસ દરમિયાન સાગઠિયાના ઘર અને ઓફિસમાં કંઈ જ બહાર ન આવ્યું?
એ કમિટીનો પણ શું રિપોર્ટ, અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોઈએ છીએ કે કમિટી અને એસઆઈટી એ જ એનું હાઈકોર્ટમાં બેયનું મિક્સિંગ કરી અને સોગંદનામું કરવાની હતી. નવી હવે એસઆઈટી આવી, હવે એસીબી ની અંદર પણ એસઆઈટી ની જે રચના કરવામાં આવી અને બિપિન આહિર કે આહિર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની એસીબી ના, એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવા.